હેલો મિત્રો, આપણે બધાએ હંમેશા આપણા વડીલો પાસેથી એવું સાંભળ્યું હશે કે ચૈત્ર મહિનામાં ક્યારેય પણ મીઠું ખરીદવું ના જોઈએ. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાથી માતા પાર્વતી ક્રોધાયમાન થાય છે અને જે લોકો ચૈત્ર મહિના પહેલાં મીઠું ખરીદી લે છે તેના માટે સારું કહેવાય છે. માટે આપણા વડીલો હર હંમેશા ચૈત્ર મહિનાની શરૂઆત થાય છે તેના પહેલાં જ મીઠું આખા મહિનાનું સ્ટોક કરી લે છે. તો આ પાછળ રહેલું કારણ શું છે તેની એક ધાર્મિક વાર્તા છે તે આજે આપણે સાંભળવાની છે. જ્યારે માતા પાર્વતી એકલા હતા હિમાલય ઉપર, ત્યારે તે સ્નાન કરવા ગયા અને ગણેશજી અને એમના દીકરી ઓખાને પણ દરવાજા ઉપર પહેરેદારી કરવા રાખ્યા કે ગમે તે આવે તેને તમારે ઘરમાં આવવા દેવાના નથી. ત્યારે એ જ સમયે પછી માતા પાર્વતી સ્નાન કરવા ગયા ત્યારે શિવજી ત્યાં આગળ આવ્યા અને ગણપતિજી શિવજીને ઓળખતા નહોતા એટલે માટે ગણેશજીએ શિવજીને ઘરમાં જવા ના દીધા. ત્યારે શિવજી ગુસ્સેમાન થયા અને ગણેશજીનું શીશ કાપી નાખ્યું. આ જોઈને ઓખા બી ગયા અને તે મીઠાની કોઠી પાછળ જઈને સંતાઈ ગયા. પછી શંકર દાદા જ્યારે માતા પાર્વતી પાસે ગયા ત્યારે માતા પાર્વતી પણ ખીજાઈ ગયા અને આટલું બધું થયું તો પણ મને કંઈ કીધું નહીં. ત્યારે એમને યાદ આવ્યું કે ગણપતિજીની સાથે તો ઓખા પણ હતા, તો એમને ઓખાની તપાસ કરી ત્યારે જોયું તો ઓખા મીઠાની કોઠી પાછળ જઈને સંતાઈ ગયા હતા. તો માતા પાર્વતીજી ક્રોધાયમાન થયા અને તેમને કીધું કે જા, તું આજે મીઠાની કોઠી પાછળ જઈને સંતાઈ ગઈ છું તો તું મીઠામાં ઓગળી જઈશ અને તારો આ જે નવો અવતાર આવનારો અવતાર થશે તે તું એક દાનવના ઘરે જઈને જન્મીશ અને ત્યાં આગળ તું જન્મીશ અને કૃષ્ણ ભગવાનના વંશજ હારે તારા લગ્ન થશે. તો એટલા માટે જે આપણે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવી છીએ એ એટલે જ સાંભળવી છીએ તે આ ઓખાની કહાની ઉપરથી જ ઓખાહરણ થયું છે. માટે કહેવામાં આવે છે કે ચૈત્ર મહિનામાં જે ઓખાહરણ એકવાર, ત્રણ વાર અથવા પાંચ વાર સાંભળે છે તેને તાવ તર્યો કે એકાંતરિયો આવતું નથી, તે કોઈ પણ દિવસ બીમાર થતું નથી. એટલા માટે અને આ કહાની છે ચૈત્ર મહિનામાં મીઠું કેમ ના ખરીદવું જોઈએ તેના પાછળની. જો તમને આ કહાની વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શકો છો, શેર કરી શકો છો તમારા દોસ્તોમાં. જય શ્રી કૃષ્ણ.